અત્યાર સુધી ચૂંટણીમાં ઉમેદવારો મતદાતાઓને ખરીદવા રૂપિયા વહેંચતા હોય તેવા દ્રશ્યો અને તેવા સમાચારો અનેક વખત આવ્યા હશે. ભાગ્યે જ એવું જાણવાને જોવા મળતું હશે કે ઉમેદવાર ચૂંટણી લડી શકે અને ચૂંટણી માટેનો ખર્ચ નીકાળી શકે તે માટે એ વિસ્તારના લોકો રૂપિયા જમા કરાવતા હોય. બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનની અપીલ પર તેમને રૂપિયા આપવા લોકો રીતસર લાઈનો લગાવે છે. ગઈકાલની સભામાં ગેનીબેનને ચૂંટણી લડવા યથાશક્તિ ફંડ આપવા વિસ્તારના નાગરિકો ઉમટી પડ્યા. બનાસની બેનના નામથી ચૂંટણી પ્રચાર કરી રહેલા ગેનીબેનની જોડીમાં અનેક લોકો 10 રૂપિયાથી લઈને જેટલી શક્તિ હોય તે પ્રમાણે રૂપિયા આપતા જોવા મળ્યું. એટલું જ નહીં, ગેનીબેનને આશીર્વાદ આપીને કેટલાક નાગરિકો ભાવુક પણ થતા જોવા મળ્યા. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. ગેનીબેન ઠાકોર શરૂઆતથી જ આક્રમક જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો આપ જો, જ્યારે જ્યારે પણ ગેનીબેન કોઈ ચૂંટણી સભામાં જાય છે ત્યારે ત્યારે જ સમાચાર બને છે. ક્યારેક તેઓ લાજ કાઢીને ઘૂંઘટ ઓઢીને સભામાં પહોંચતા હોય છે અને વડીલોના આશીર્વાદ મેળવતા હોય છે. ક્યારેક બનાસની બેન બનીને ચૂંટણી સભાઓ ગજવે છે, તો ક્યારેક આવી રીતે જ્યારે ગેનીબેન સભામાં ગયા તો તેમના વિસ્તારના લોકોએ પોતાના પ્રેમરૂપી ગેનીબેનને ચૂંટણીમાં ખર્ચ કરવા માટે જેટલી પણ તેમની યથાશક્તિ હતી એટલા રૂપિયા તેમના હાથમાં થમાવી દીધા અને તેમને ખોબલે ખોબલે આશીર્વાદ આપતા પણ આપ જોઈ શકો છો.